સુરતમાં આવકના દાખલા માટે લાગતી લાઈનો મામલે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ થોડા સમય પહેલા જ કલેક્ટરને રજૂઆત કરી હતી, પરંતુ આજે જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોતાં જ એવું લાગી રહ્યું છે કે ખુદ ધારાસભ્યની રજૂઆત જો કોઈ પણ અધિકારીઓ કે કર્મચારીઓને કાને લેતા નથી, તો સામાન્ય અરજદારની રજૂઆત કે પરેશાની આ અધિકારીઓ કઈ રીતે ધ્યાને લે? 11 વાગ્યા બાદ કામ શરૂ કરવા ટેવાયેલા કર્મચારીઓ વહેલી સવારે 7 વાગ્યાથી પરેશાન થતા અરજદારોની મુશ્કેલી સમજી શકતા નથી અને પોતાના મનમરજી મુજબ કામ કરી લોકોને પરેશાન કરી રહ્યા છે.
નામ પ્રકાશભાઈ રાણા. સવારે 8:30 વાગ્યાનો ઊભો છું. મને તાવ છે, છતાં પણ લાઈનમાં આવીને ઊભા રહેવું પડે છે. જે 10 વાગ્યાનો સમય હોવો જોઈએ તેના બદલે 11 વાગે પણ હજુ કામ સ્ટાર્ટ નહીં થયું. હવે બીમાર માણસ કઈ રીતે ઊભા રહી? હવે અત્યારે વાતાવરણ ઘણું ખરાબ છે. અત્યારે મને લૂ લાગી ગઈ ને બેભાન થઈ ગયો તો મને કોણ લઈ જાય ઘરે?
રાહુલ પટેલ. સવારે 7-8 વાગે અમે કાલે બી આવે તો ટોકન ના મળ્યું, પાછું જવું પડ્યું. પાછી કે બપોરે આવો, બપોરે બી પાછા ગયા, સર્વર ડાઉન થઈ ગયું. હવે આજે અહીંયા 7-8 વાગ્યાના આવેલા છીએ. 10 કિલોમીટર દૂરથી આવું છું, અલથાણથી હું, બરાબર. હવે આવી રીતે અમારે રોજ ધક્કા ખાવાના. એક કાઉન્ટર છે, ફોટો પાડવા માટે એક કાઉન્ટર છે. એમને મિનિમમ આટલી પબ્લિકમાં 3થી 4 કાઉન્ટર રાખવા પડે. એની જગ્યાએ એક એક કાઉન્ટરમાં શું ચાલવાનું છે?
બધી પબ્લિક.
અને આજે આટલી બધી ગરમી છે તો બી અમારે આવીને લાઈનમાં ઊભું રહેવાનું.
દિલીપ પટેલ બોલું સાહેબ. આપણે એક દુકાનદાર વ્યવસ્થા દુકાનદાર છીએ. દુકાન છેલ્લા 2 દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું. સવારે 7 વાગે લાઈનમાં આવીએ છીએ, ક્યારેક 8 વાગે આવીએ છીએ. ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા. આજે ટોકન મળેલું છે, પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી. જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી, જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે.
દીપિકા દુબે છે. હું પર્વત પાટિયા ગોડાદરાથી આવું છું. હું લગભગ સવાર 3 દિવસથી આજે ધક્કા ખાઈ રહી છું. સવારે 7 વાગ્યાની આવીને લાઈનમાં ઊભી છું, તે છતાં હજી હવે ટોકન મળ્યું છે, પણ હજી તો ક્યારે વિન્ડો ખુલશે અને ક્યારે નંબર આવશે એની કોઈ ખ્યાલ નથી. બપોરના 3 બી વાગે ને 4 બી વાગે.
રોજ આવી રીતના ધક્કા ખાવાના અમારે.
રોજ આવી રીતે ધક્કા. 3 દિવસથી અમે ત્યાંથી રિક્ષા કરીને આવીએ છીએ અને રિક્ષા ભાડું આવકના દાખલા કરતા તો રિક્ષા ભાડું અમારું વધી જાય છે.